હમણાં કે નહીં હમણાં હું કેટલા વાર તને ખબર પડે કે નહીં?
આબા આબા
એ તું આયો રે ઓલો હું કા આવડા વેલા પડે તારા એમ કુ હું. એ ત્યારે ભૂના તાળું માર દઈશ ને ડોહી ભૂકે મરી જાહે રે. ખોલ દેવા દે.
बात तो सही है।
એ ડોહી આ તાળું ખોલ દીધું છે, રોટલો આવીને ખાઈ લીજે. આ હું પેલી પોરી લેતા હું નવાઈ કરવાની ખવારી.
શાબાશ.
કાં ભરાઈ ગઈ તેના ડોહા ગમને જ નહીં ગઈ બોહુને હું.
क्या बोला तूने?
આ ડોહી નું હિન્દી નક્કી નહીં રે. તા બોકડા એકલે બાંધી મિલે છે રે, કઈને છોડી નહીં લીજે. આ સુમાહાનો કઈનો માં ખાવા લીજતો રહે. એ ડોહી ધીમે ધીમે આવી જાય, મન જવા દે, દી આવવા દે. બીડી પી જવા દે બટો બટો. ઓ પોરિયા, એના રેલે નાખો તને મત રમ રમ કરે સાહેબ. ભાઈ પોરી લેતા આવી હું એકલો નહીં જમ.
લે તારો ભાગ આંગરી લાલ.
તેમ તો વાંગરે રાલ ઘડી ઘડી.
ઓ પોરિયા, એ સાલે એમ કું
હું નહીં આવતો.
એ તારા રેલે હજી ફગાવે ને તને હું છે ને મત બોલ્યા એમ કું.
તું જવા માંડ એકલો.
ની હવે હમા હમા બોલે રે એના રેલે ને પોરિયા તમુ ટેવાડો મતી મારા પોરિયા. હું ઉચકી ના હાથ દી તમુન હતી. અરે અમે પાછા ખોળાઈ જાવ એક ધાઈ પૂરી થાય હું લેતો આવું.
दौड़ना तो पड़ता है।
હે પોરિયા બોકડી ફાલતું જાજે, આખરે સોડ નહીં લી જાય.
એ હો.
રેલિયો રેલિયો ના ધ્યાનમાં તને ઉચકીને પોરું નાખ દી નાળા.
એ બા એ બા અ, અ, રે, અ. તું તો હું ગાંગરે છે ને તે ચિત્ર ધવાના આમ તે ફેર જઈને દૂતે કર હે.
शाबाश बेटा।
ઓહો હો, હગ્ગે તો ઘણી ભૂંડી મહેનત કરી લાગે. હગીન હગાએ ડોડા હતી ઘણા ભૂંડા બટાના જ.
બે ઠેલીએ ખાતર લાયો મેકવા કીધું તો આવ્યો મકીના રાડા બની ગયા બધે બરબાદી ઉડાડી દીધી છે આખા ઘેર.
એ ક્યારે બુહુને આ જમે ઘણો ભૂંડો વેરા પડે લાગે પોરીના. આ પર હુકીન પર ખરગવાની સિંગ જેવી થઈ ગઈ પોરી.
હમણાં કે નહીં હમણાં એ
તે મારા પગમાં કાજે પડી જાય હાલ રોતી રોતી.
હું ઓ ચાલે ચાલ પેલા ચિત્ર ધો ચિત્ર મારા ધો તું પોરિયાના ધો ધો મત કરે જાણા. અરે હમણાં કે નહીં હમણાં હું કેટલા વાર તને ખબર પડે કે નહીં?
આબા આબા
એ તું આયો રે ઓલો હું કા આવડા વેલા પડે તારા એમ કુ હું. મારી નાખવાનો છે પોરીના વેલા પાડે હું.
લે બા પાણી પી લે.
એ પાણી હદી નથી પીવાનો. હવે આ ઘેર પોગ હદી નહીં મેલું. મારી સોરીના કેમ વેલા પાડો તમે એ?
એમાં હેમ હતેલું કી હા હું થઈ પોરિયા બધો ફાફુ થઈ ગયો.
હું થાય પોરિયા?
મારો હાર આવી ગયો તારી બહુ મિલા પાડતે થાંભળી કાઢી એમ.
તે પણ તું હું કા હેમ કરાવે? હમણાં તો હું આ રાસુ માંજીને આયો ને ખાલી પોરિયાના સીતરા એકલા હગિયાણા હી હતા, ઈ ધોવાના હતા.
અને પોરી તારો હારો કોણ આવી ગયો?
ઈ હમણાં રાસુ માંગીને ફાટ્યા ગયો છે.
अच्छा,
કઈની વાર ભાટી રે
આ એ રીતે
ठीक है।
ની પોરી તું હદી તારા હારા રાસુ મજાડે હું.
તે હું સીતરા ધોતે તી હી એકલા માંગીને નહીં જાય.
ઓહો, તમારો બધાનો રાગ છે લાગે તેર.
તેર હા બા બહી જતે.
હા બહવાનો હો નથી, તું તૈયાર થઈ જા, હવારી નવાઈ છે આપણ.
એ હા.
તૈયાર થઈ જા, હું આવું પેલા કન ફરતો આવું હગા કન.
બા હા હું એને છૂટી કરી દેવાનો છે.
એટલે તને કૂતવું ની માને ને વાવને કૂતવાવની હમણાં તારી આઈને કે તારી આઈ ની હમણાં તમારા દકે હું થાકી ગયો મને કે તપના હી જવા દો એમ હું કુ.
હું થઈ હું કા એમ
તું
બા
કરે સોરા?
મરી જા, તું બા મરી જા.
હું આવું રાજ હમણે આવે ઘડી. શું કરવાનો છે એમ?
હું થઈ લે
વો ફુલકીનો બા આવી ગયો રે ને ઓલો જોગડો કુન શું કરીને આવતો રહ્યો, હવે શું કરવાનો છે? આવો હગા.
આવો હવે મત કે હું લેવા પોરીના વેલા પડો લે રાધન તમુ.
ગાંગરો મતી રે શાંતિ તા વાત કરે ખરા પોરિયો પોરિયા વાળી કરે ને માર ગભરાવાનું થાય. બાઈ જાવ જરીક વાર આ હરકા પીડી હીડી પી લે.
આ લે આ લે, હું શાંતિ તો બટો આ લે.
શાબાશ બેટા.
પરો હરા ત્યારે હું તે ગંદા
કારે આના તોપને ગરમી નું એમ થાય કે
હગી માંજે છે કે નથી માંજતી?
अच्छा।
રાસુ મન મજાડન હગી કાંતી માંજે
એ પોરીના વેલા પાડો છે હો તમુ.
હે હું ની મળે રે ભાઈ મારો કા હું વેલા પાડી રહ્યો હે પોરિયો જરીક એમ કરી પાડે કે લો બીડી પી લો.
લાવ પરો હરા.
આ બટારે લો પીવો ખરા બીડી સે હે વાત યાર શું કરી હા દાને તે પડી ગયા.
કાં છે લે?
હું થયું નહીં આજ લો ઓલું ઉંબાડી વાલતા ખળિયો નહીં મળે હગાન ઉંબાડી ખળગાવ્યા ભાજે ધોતી નહીં પડી ગઈ અદર કરીને આલજે.
હળિયો કા હળિયો? નીલે સંગોડિયા સંગોડિયા લાગે લે.
તે તમને શું લાગે સાંજે ને પીધે આંખી સીપડાવી રે દેખાતો નહીં લાગે?
ભાઈ નીલે મેં કેટલી સ્પીડમાં આવ્યો લે તું, ઘડીકમાં ભાટીએ પૂગી ગયો.
યાર એ દોડતો જઈને આયો કે મેં કીધું બાન થાકી જાય કર હું વેલદમ આયો હું.
એ વાલુ વાલુ કેવું બોલે તને, હું એક મારી નાની તળ હું કા પોરીના વેલા પાડે લે. એ હગા આ આ
કોણ વેલા પાડી રે એ કચ્છ ને મળે આમ તો એમ હા હે કરા કે રોજનું હેવું એનું.
હા બાન ખબર રી.
અરે બીડી હતી ની પીવું મારી સોરીના વેલા પાડો ત્યારી રંડી નું. એ
આ બા હું ઠોકી દો યાર કી રહ્યો યાર.
તમને ત્રણ હગા તમને ભાળે મને હળા આવી જાય રે. હા શું કરું હું?
હગા તું હું લેવા રડે લે?
મન હતી ખાન આવી ગઈ રાસુ મંજાડે તીની.
રાસુ મજાડે મિલે ત્યારી હોતી તે રા જમાઈ ની ભૂલશે લાગે કુટાડ જોન
હા તે
ડગરું હગરું કી
બેગ મેલવાની હશે આન તમે હું સમજેલા ઈદમાન હતી ખબર ડગરું ની મેમ.
પોરિયા મારવા કે
કોને મારવાની વાત કરેલે બા? આન હું લીઝા તો પાડી ફેર. હા.
એ તને કે રે તું પા.
એ તમે બજાવ નથી, શાંતિ રાખો.